આજે બનાવીશું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવી ફરાળી ફુલકા રોટલી. એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી ફરાળી ફુલકા રોટલી બનાવવા મિક્સર જારમાં એક વાટકો સાબુદાણા લેશું અને એનો પાવડર બનાવી લેશું. સાબુદાણાના પાવડરને સ્ટ્રેનરથી સારી રીતે ચાળી લેશું. હવે બે નંગ જેટલા મોટી સાઈઝના બાફેલા બટેટાને ઝીણી ખમણીથી ખમણી લેશું. હવે એક ટીસ્પૂન જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે સિંધાળું મીઠું ઉમેરીશું. હવે એકદમ સારી રીતે બધું મિક્સ કરી સોફ્ટ લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલું પાણી લેશું અને આ રીતે લોટની ઉપર ઉમેરી અને લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું. દસ મિનિટ પછી લોટમાંથી મીડિયમ સાઈઝના લુવા કરી લેશું. લુવાને કોરા રાજગરાના લોટમાં ડસ્ટ કરી એકદમ સારી રીતે પાતળી એવી રોટલી વણી લેશું. રોટલીની કિનારીને સ્મૂથ કરવા માટે ડબ્બાના ઢાંકણાથી આ રીતે કટ કરી લેશું. એકદમ ગોળ રોટલી તૈયાર થઈ ગઈ છે. રોટલીને શેકવા એકદમ સારી રીતે તવો ગરમ થાય એટલે રોટલી રાખી દેશું અને બંને બાજુથી એકદમ સરસ રોટલી ફૂલે ત્યાં સુધી શેકી લેશું. ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી રોટલી ઉપર ઘી લગાવીને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.